નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. જય ચામુંડામાં, જય ખોડિયારમાં. જે કોઈપણ લોકો આ વિડિયોને જો લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધનની અને અનાજની ક્યારેય કમી ન આવવા દેતા, તેના દરેક કાર્યોમાં સફળતા અપાવજો. તો મિત્રો, આપણે આજની ખૂબ જ મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવી માતાજી આપને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવી માની કૃપા તમારી ઉપર હંમેશા રહે અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો જેથી તમને અમારા વિડિયો રોજ મળતા રહે. તો મિત્રો, ચાલો આજના આ સરસ વિડિયોની શરૂઆત કરીએ. આજ રાતથી સમાપ્ત થશે શનિની સાડાસાતી. ભગવાન શનિદેવ હવે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓથી ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે આ રાશિઓના જીવનની બધી પીડાઓ અને વેદનાઓનો અંત આવવાનો છે અને આ રાશિઓ જીવનમાં આવવાની ખુશીઓ જ ખુશીઓ. ભગવાન શનિદેવના આશીર્વાદથી અપાર સુખ અને સમૃદ્ધિ આવશે, જે આ રાશિવાળા લોકોના જીવનને બદલી નાખશે. મિત્રો, જે ભાગ્યશાળી અને ખુશનસીબ રાશિઓ છે, જેમને ભગવાન શનિદેવની કૃપાથી હવે મોટા સારા સમાચાર મળવાના છે. હા મિત્રો, શનિની સાડાસાતી તમામ રાશિઓ પર પડે છે. ભગવાન શનિની સાડાસાતી આજ રાતથી સમાપ્ત થવાની છે. અમુક રાશિવાળાઓને ખૂબ જ સારા સમાચાર મળશે, તેથી આ વિડિયોને અંત સુધી જોજો, કારણ કે કેટલીક રાશિઓ માટે આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવા જઈ રહ્યો છે. ભગવાન શનિદેવ સર્વોચ્ચ ન્યાયાધીશ છે અને ભગવાન શનિદેવ પણ ખોટું કરનારાઓને સમયસર સજા આપે છે. શનિદેવ સૂર્યના પુત્ર છે અને તેમને કર્મના ફળ આપનારા માનવામાં આવે છે અને તમને જણાવી દઈએ કે શનિદેવ મહારાજ એકમાત્ર ભગવાન છે જે મોક્ષ આપે છે. ઘણા લોકો ભગવાન શનિદેવને લઈને ઉદાસ હોય છે, પરંતુ સત્ય એ છે કે ભગવાન શનિદેવ પ્રકૃતિમાં સંતુલન જાળવી રાખે છે અને તમામ જીવોને યોગ્ય ન્યાય આપે છે. ભગવાન શનિદેવના આશીર્વાદ મેળવનાર વ્યક્તિ પર કોઈ સમસ્યા આવતી નથી. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિઓને ઘણા પ્રકારના લાભ, ધન લાભ અને તેમના જીવનમાં મોટી સફળતાઓ મળવાની છે, જે આ રાશિઓનું જીવન બદલી નાખશે.
અપાર સુખ મળશે. જ્યોતિષશાસ્ત્ર મુજબ રાશિચક્રનું આપણા જીવનમાં ઘણું મહત્વ છે, કારણ કે રાશિચક્રના આધારે જ વ્યક્તિના જીવનમાં આવનારા સમય વિશે જાણી શકાય છે. જો ગ્રહ નક્ષત્રની સ્થિતિમાં કોઈ પ્રકારનો ફેરફાર થાય છે, તો તેની સીધી અસર કેટલીક રાશિઓ પર પડે છે. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં સારા અને ખરાબ સમયમાંથી પસાર થાય છે. જો ગ્રહોની સ્થિતિ સારી હોય તો વ્યક્તિના જીવનમાં સુખ રહે છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. વાલા શ્રોતા મિત્રો, આપણે જે ભાગ્યશાળી રાશિઓની વાત કરી રહ્યા છીએ તેમાંથી પહેલી રાશિ મેષ છે. હા મિત્રો, ભગવાન શનિદેવ તમારાથી ખૂબ ખુશ છે. તમારા માનસન્માનમાં વધારો થશે. આ ચાર રાશિઓ છે શનિદેવને ખૂબ વ્હાલી, ગમે ત્યારે કંગાળમાંથી કરોડપતિ બનાવી દે. સંઘર્ષનું એવું ફળ આપે કે દુનિયા જોતી રહે. શનિદેવને પ્રિય છે આ રાશિઓ. જ્યોતિષ શાસ્ત્રમાં શનિ ગ્રહ એક ખૂબ જ મહત્વપૂર્ણ ગ્રહ મનાય છે, જેમને ન્યાયના દેવતા પણ કહે છે, કારણ કે શનિ વ્યક્તિના કર્મો મુજબ શુભ કે અશુભ ફળ આપે છે. શનિ ગ્રહ એક ધીમી ગતિથી ચાલતો ગ્રહ છે, આથી તેમનો પ્રભાવ પણ લાંબા સમય સુધી રહે છે. જ્યોતિષાચાર્યો મુજબ ચાર રાશિઓ પર શનિદેવની ખાસ કૃપા રહે છે.
એક વૃષભ રાશિ વિશે.
જાણો આ ચાર લકી રાશિઓ જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમને હવે સફળતાની નવી તકો મળવાની છે. તે તકો મળવાથી તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને એ પણ જણાવીએ કે તમારું જે પણ કામ વર્ષોથી અટકેલું હતું હવે તે સમયસર પૂર્ણ થશે. તમે જે પણ કામ શરૂ કરવા માંગો છો. વૃષભ રાશિચક્રની બીજી રાશિ છે, જે પૃથ્વી તત્વ સાથે જોડાયેલી છે. તેનો સ્વામી ગ્રહ શુક્ર છે, જે શનિનો મિત્ર ગ્રહ છે. આ કારણે આ રાશિના જાતકો પર શનિદેવ વિશેષ કૃપા રાખે છે. શુક્રના પ્રભાવથી આ લોકો શારીરિક રીતે શક્તિશાળી, સુંદર અને ઉર્જાવાન હોય છે.
શનિની કૃપાના કારણે આ રાશિના વ્યક્તિ દ્રઢ નિશ્ચય, સ્થિર અને જમીન સાથે જોડાયેલા હોય છે. એવું કહે છે કે શરૂઆતમાં આ લોકો ખૂબ સંઘર્ષ કરીને આગળ વધે છે. તેમની પ્રતિભાને દબાવવી એ અશક્ય હોય છે. શનિની મહેરબાનીથી જ્યારે તેઓ એકવાર જીત મેળવી લે છે ત્યારે જીવનમાં ક્યારેય પાછા વળીને જોતા નથી. ઇંગ્લેન્ડના મહારાણી એલિઝાબેથ દ્વિતીય અને મહાન સાહિત્યકાર William Shakespeare, football player David Beckham અને ક્રિકેટના ભગવાન કહેવાતા સચિન તેંડુલકર આ રાશિના વિશ્વ પ્રસિદ્ધ પર્સનાલિટી છે. બે તુલા રાશિ. તુલા રાશિના લોકોને કહો કે ભગવાન શનિદેવની કૃપાથી સમય હવે તમારા માટે ખૂબ જ સારો રહેશે. તમને જણાવી દઈએ કે તમને માત્ર સન્માન જ નહીં પરંતુ સમાજ દ્વારા પણ તમારી ખૂબ પ્રશંસા થશે. આ સિવાય હવે તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જે તમારા જીવનમાં સારું પરિવર્તન લાવશે. હા મિત્રો, ભગવાન શનિદેવની કૃપા તમારા પર બની રહી છે. આ સાથે જ તમને ઘણો ફાયદો પણ થશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી તરફ વેપારમાં પણ વૃદ્ધિ થશે. સિંહ રાશિવાળાઓને હવે ચારે બાજુથી લાભ મળવાનો છે. ભગવાન શનિદેવની કૃપા તમારા પર રહેશે. ભગવાન શનિદેવની કૃપાથી હવે તમને પૈસા મળવાની ઘણી તકો મળશે, જે તમારું જીવન બદલી નાખશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આ સાથે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. જેમને સંતાન જોઈએ છે તેમને સંતાન મેળવવાની ખુશી મળશે. સ્વામી શુક્ર છે. આ રાશિમાં શનિ ગ્રહ ઉચ્ચ થઈ જાય છે અને આથી આ રાશિ શનિદેવને ખૂબ પ્રિય પણ છે. આ રાશિના જાતકોમાં સૌંદર્ય અને ઐશ્વર્યથી ભરેલું સુરુચિપૂર્ણ જીવન જીવવાની ઉત્સુકતા હોય છે. શુક્ર અને શનિ બંનેની મહેરબાનીથી તેમની ઈચ્છા પૂરી પણ થાય છે. તુલા રાશિચક્રની સાતમી રાશિ છે, જે વાયુ તત્વ સાથે સંબંધિત છે. શુક્રની કૃપાથી તુલા રાશિના જાતકો મહેનતુ, મિલનસાર, રચનાત્મક અને કળાત્મક હોય છે.
જ્યારે શનિની કૃપાથી તેઓ કોઈપણ કામને એક વ્યવસ્થા હેઠળ કરવાનું પસંદ કરે છે. આ રાશિના લોકો જજ, એડવોકેટ, લીગલ એક્સપર્ટ, કલાકાર, સંગીતકાર, લેખક વગેરે બનીને ખૂબ શોહરત અને ધન મેળવે છે. ત્રણ. મકર રાશિ. જણાવીએ કે કે ભગવાન શનિદેવની અપાર કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમને આર્થિક લાભ મળવાની સંભાવના છે. તમને જણાવી દઈએ કે મકર રાશિવાળા લોકોને વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જેઓ નોકરી કરે છે, જેઓ વિદેશમાં રહેવા અને કામ અથવા અભ્યાસ કરવા માગે છે, તેમને પદમાં પ્રમોશન મળશે. વૈદિક જ્યોતિષ મુજબ મકર રાશિચક્રની દસમી રાશિ છે. પૃથ્વી તત્વ સાથે સંબંધ ધરાવતી હોવાના કારણે મકર રાશિના વ્યક્તિ સ્વભાવે સ્થિર અને મહેનતુ હોય છે. મકર રાશિના સ્વામી ગ્રહ શનિ પોતે છે. આ રાશિના જાતકો મહેનતુ હોવાની સાથે મહત્વકાંક્ષી હોય છે. આથી સેના અને પોલીસની જોબમાં ખૂબ સારું રહે છે. એવું જોવા મળ્યું છે કે જ્યારે શનિની કૃપા તેમના પર થાય છે ત્યારે મકર રાશિના જાતકો કંગાળ હોય તો પણ કરોડપતિ બની જાય છે. ચાર. કુંભ રાશિવાળા માત્ર તમને જ ફાયદો નહીં થાય, પરંતુ તમારા વ્યવસાયમાં પણ ઘણો વધારો થશે. આ ઉપરાંત નોકરી કરનારાઓને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગાર વધારાની પણ સંપૂર્ણ તક મળી રહી છે. પૈસા કમાવવાની ઘણી તકો કન્યા રાશિવાળા હવે તમને મળવા જઈ રહ્યા છે. તે જ સમયે જેઓ સંતાન ઈચ્છતા હોય તેમને સંતાન પ્રાપ્ત થશે અને તે જ સમયે તેમના પરિવારમાં ખુશીઓ રહેશે, પ્રેમ સંબંધો મજબૂત થશે અને તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. ઉપરાંત જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમની યોજના પણ સફળ થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમને તમારા જીવનમાં ઘણા બધા લાભ, ધન લાભ અને સફળતાઓ મળવાની છે. રાશિચક્રની અગિયારમી રાશિ કુંભમાં જન્મેલા વ્યક્તિઓ પર શનિદેવની કૃપા વધુ રહે છે.
કારણ કે આ તેમની મૂળ ત્રિકોણ રાશિ છે. તમામ બાર રાશિઓમાં આ વાયુ તત્વની ત્રીજી અને અંતિમ રાશિ છે. શનિના પ્રભાવથી આ રાશિના જાતકો સ્થિર, આત્મનિર્ભર, મહેનતુ અને સામાજિક ઘરોબો ધરાવતા તથા વિચારશીલ હોય છે. કુંભ રાશિના વ્યક્તિ અનુશાસિત હોવાની સાથે સાથે સમયની જરૂરિયાતને જોતા એમાં ઢળવામાં પણ વિશ્વાસ ધરાવે છે. એવું જોવા મળ્યું છે કે આ લોકો સાયન્સ, ટેકનોલોજી, ઇનોવેશનની સાથે સાથે સામાજિક કાર્યોવાળા કામમાં આગળ પડતા હોય છે. આ ક્ષેત્રોમાં તેઓ ખૂબ નામના કમાય છે અને ધન કમાય છે. પરંતુ તેનો અર્થ એ નથી કે શનિદેવ આ રાશિના જાતકોને તેમના ખોટા કામોનો દંડ નથી આપતા. આવામાં સવાલ એ ઉઠે છે કે આ ત્રણેય રાશિઓ ભગવાન શનિની પ્રિય હોવાને કારણે શું લાભ થાય? આ ત્રણ રાશિઓ પર શનિદેવની મહેરબાનીથી આ રાશિના જાતકો ખોટા અને ખરાબ આચરણમાં સંડોવાતા નથી. શનિદેવ કોઈને કોઈ પ્રકારે તેમને કુકર્મમાં ડૂબવાથી બચાવી લે છે. અત્રે જણાવવાનું કે કર્મના ચક્રથી તો ખૂબ દેવતા પણ બચી શકતા નથી, તો મનુષ્યની શું વિસાત છે? મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય માતા લક્ષ્મી.